નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. ધંધુકા મહાનગરપાલિકા દ્વારા સિટી મેનેજર એસડબ્લ્યુએમની જાહેરાત આપવામાં આવેલી છે. તેની લાયકાત, તેનો પગાર ધોરણ અને કઈ તારીખે ઇન્ટરવ્યૂ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. ધંધુકા નગરપાલિકા કરાર આધારિત જગ્યા છે. ધંધુકા નગરપાલિકા, ધંધુકા, જિલ્લો અમદાવાદ, નગરપાલિકા ઓફિસર, સત્તાવાર સમાજની વાડી સામે, ધંધુકા. ફોન નંબર છે જીરો બે સાત તેર બાવીસ ત્રેવીસ ઓગણચાલીસ દ્વારા નીચે મુજબના કરાર આધારિત જગ્યા માટે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ ઉપર મુજબના સ્થળ પર સવારે દસ વાગ્યેથી અગિયાર વાગ્યા સુધીમાં હાજર રહી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તેમજ બાર વાગ્યેથી ઇન્ટરવ્યૂ શરૂ કરવામાં આવશે, જેમાં ઉમેદવારોએ લાયકાત અને અનુભવના અસલ પ્રમાણપત્રો તેમજ પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલ અને પાસપોર્ટ સાઇઝના બે ફોટોગ્રાફ્સ સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. જગ્યાનું નામ છે સિટી મેનેજર એસડબ્લ્યુએમ. જગ્યાની સંખ્યા એક જ છે. લાયકાતની જો વાત કરીએ તો B E BTech environment, B E BTech civil, M E MTech environment, M E MTech civil. માસિક પગાર ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. અનુભવ એક વર્ષનો માંગવામાં આવેલો છે. ઉપરની તમામ નિમણૂકો અગિયાર માસના કરાર આધારિત પ્રોજેક્ટ પૂર્ણ થાય ત્યાં સુધીમાં તદ્દન હંગામી ધોરણે કરવાની છે. જેથી ઉપર મુજબની લાયકાત તથા અનુભવ ધરાવનાર ઉમેદવારે પોતાના શૈક્ષણિક લાયકાત અને અનુભવના આધારો સાથે ઉપરોક્ત સ્થળ પર સમયસર હાજર રહેવું. મુખ્ય અધિકારી, ધંધુકા નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.